નમસ્કાર પ્રકૃતિ કંપની ગણીતું હતું ગણિતનું વર્ત પણ આમાં ક્યાં ક્યાં સાધનોનો ઉપયોગ થયો છે સાત સાચી વાત પાછું હલેતું નથી એટલે કે 15 વર્ષ સુધી તો છે ને 15 વર્ષ સુધી તો રીતે અમે બહાર એ રાખી કે બહાર એ આ કાવા આ કાવા એ જાતિ પરrah ને તા જીવના પોતાની ઉતારી એને વાગ લાગી છે કે નાના ભાગમાં વર્ત કે 11 વાગ છે પાસમાં

એ કાઈ ઘડિયાળ પૂછો ઘડિયાળમાં જો આપણે અંકો ગણી લીધા છે તેમાં નિશાન છે આ ચાક તો આકારું છોડાઈ દીધું એટલે છોકરાને પૂછવાનું પડ્યું કેટલા વાગ્યા 8:00 બાર જી ગયા એટલે 12 નહી કહો પાંચે છત્રી કો આ હાડા પાંચ મને મધ્ય કીધા રહેશે ઓકે આને છે આનું એટલે છે તો સવા લે છે તો સવા